Renderforest.com.
ખુજના નાખી ગઢ પાવાની દેવી જોતી હતી ને, મારા સાપાનગર શહેરમાં કોઈ દુખ્યું તો નથી. ધીરે ધીરે જોતા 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 રાજની માલિકા રંગ મેં હવે સાપાનગરની રાણી ભલા માણા, કોઈ ખાલ ખોલ નહીં. રંગ મહેલની માલિકા રાણી મંગળા અડધી રાતનો ગજરો, આંખની માલિકાથી ટપ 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 આહુડા પડે છે. ભુવા પાસે રોવાની જરૂર નથી, પટિયાર પાસે રોવાની જરૂર નથી. હા, હું ઘણી વખત કહું છું, જગત દેખાવ ન કરતા. હા, આહુડું બતાવો ને તો આને બતાવજો, કોઈ જોવે નહીં ને તઈએ રોવું પડે. કદાચ છે કોક જોવે ને તઈએ તો કોક માણસ આના રાખી દી. અહીંયા કદાચ મને દુઃખ હોય મારી આંખમાં આહુડું પાડે ને તો તમે 50 જણા ઊભા થઈને કહો કે ભાઈ સાનો રહી જા, શું વાત છે? તો માણસ દેખે ને તઈએ નહીં રોવાનું. આખું જગત હુઈ ગયું હોય ને અને દોસ્તરાવ તમારા ઘટમાં દુઃખ હોય ને કોક દીકજો અડધી રાતે અહીંયા દરવાજો ખોલીને આ પેઢલી આહુડું પાડી જોઈજો, અને આહુડાનો જો હિસાબ ન થાય ને તેથી મારા બાપ લખા દીવાની દેવીને ખોટ લાગે. આહુડું જગતને ન બતાવાય, દેવીને બતાવાય. તઈએ રાણી મંગળા આંખની માલી પાછી ટપ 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 આહુડા પડે. કોણ સાની રાખવા જાય? પાવાની દેવી દેખી ગઈ. ઓહો, મારી મંગળા, મારી મંગળા. 80 વર્ષની ડોહલડી, હાથમાં ખોખલી લાકડી, રાણી મંગળાના મેલમાં જઈને ઊભી રહી. મંગળા રાણી રોતા હતા, માથે હાથ મૂક્યો કે એ બેટા, મારી દીકરી, દેવી કેવા શબ્દ કહે છે સાંભળજો. સાપાનગર જેવું રાજ, આ દેહળ રાજા જેવો તારે ધણી કરણી માલી બાહુ કારુડી બેઠી મારી મંગળા. સાપાનગર જેવું રાજ, દેહળ જેવો તારે ધણી, અને કરની માલી હું કારુડી બેઠી બેટા અડધી રાતે શેના આહુડા પારસ, મને કારુડીને વાત તો કહી.
લાજ મારા મધરી રાજના એ કેર બાત ન વરી, મારી મધરી રાજના એ કેદારની ખબર નરી. મધરી રાજનો કેદાર, ઓલો નરસિંહ મહેતા કેદાર રાગ કરતા ને ભગવાન આવતા, એટલે કીધું મારી તું તો મારો મધરી રાજનો કેદાર. મારી દીકરી સાપાનગર જેવું રાજ, દેહળ જેવો ધણી, કરની માલિકા હું પાવાની દેવી બેઠી છું, કેમ રોસ? હા, તો એ રાણી મંગળા બોલી હતી, આલા ભુવા મળે આ આહુડું તારેથી ક્યાં અજાયણું છે? મારું આહુડું તારેથી ક્યાં અજાયણું છે? મારી મંગળાએ કીધું કે મળે આ વાતડીએ ડોલે કેને કહું મારા દુખડા કેની જોડે વાતડીએ મળે. શબ્દ હિમજા જેવા છે. મારા દુખડાની વાત એ જો વનમાં જઈ કરું, ઓલા વનના ઝાડવા રોવે રોવે. મળે કદાચ વનમાં જઈને મારા દુઃખની વાત કરું, માણા તો રોવે પણ વનના ઝાડવા રોવે. મળી મારી પાવાની દેવી કેને કહું? સમય રોવડાવે ભાઈ, સમજી ભાઈ, રોવાનો કોઈને શોખ ન હોય, સમય રોવડાવે છે. સમય બલવાન નહીં પુરુષ બલવાન. અર્જુનને કાબે લૂંટિયા વોહી ધનુષ વોહી બાણ. તા તો વનમાં લાગ્યા તા મારા વ્યા.
મળે કદાચ વનમાં જઈ હું મંગળા મારા દુઃખની વાત કરું ને, વનના ઝાડવા રોવે, અને કદાચ શમશાનમાં જઈ અને દુઃખની વાત કરું ને, શમશાનના ભૂતડા રોવે. એવું દુઃખ છે. એ મારી પાવાની દેવી બોલી, મારી દીકરી એક ફેરે બોલ તો ખરી. શેનું યાહુડું વાત કરીને મન પાવાની દેવી. મળી આ મોઢેથી સાંભળ્યું છે કે હા સાંભળ મળી મળે માયા હાટુ રોતી નથી, ધન હાટુ રોતી નથી મેરી દેવી. મળે માયા હાટુ રોતી નથી, ધન હાટુ રોતી નથી. મળે માયા ધન દોલત ખેતર ખોડા વાડિયું હાટુ નથી રોતી, તારા હાટુ રોઉં છું. શબ્દ સમજો, મારી પાવાની દેવી તારા હાટુ રોઉં છું. ઓહો, કેવડો શબ્દ છે. અરે મારી મંગળા મારા હાટુ ગા મારી મારા હાટુ શું કામ કે હાંભર મારી આ દેહડ રાજા હું મંગળા રાણી મારા હોતા હોડ હોડ રાણી છે મારી. પણ હોડ હોડ રાણીએ તારો દીવો કરે એવું કોઈ નહીં, તારો દીવો કરે એવું કોઈ નહીં. તારા મઢડામાં વાસી દુવારે એવો સોળવો કોઈ નહીં, કોઈ નહીં. આ દેહડ રાજા અમારી તો કાલ આખું વિસાઈ જાય છે. મારી પછી તારો દીવો કરે એવું કોઈ નથી, તારા હાટુ રોઉં છું. મારી હોળ હોળ રાણીએ તારો દીવો કરે એવું કોઈ નહીં. હા, તઈએ મારી પાવાની દેવી બોલી, ભાઈ આ તો દયાનો સાગર છે. મારી મંગળા દેહળ રાજા કાયમ આવે છે, ધૂપ દીવા કરે છે, પણ દે વાતું કરું છું, પણ બેટા મારા દેહડે આ કોઈ દી માંગણી માંગી નહીં, પણ પાવાની દેવી પાસે કોઈ દી માંગણી માંગી. બેટા મારા દેહડે કોઈ દી માંગણી નો માંગી. અને હા ભાઈ, આ તે માંગ્યું છે ને, એક દીકરો તારી માંગણીનો. પાવાની દેવી બોલું છું, હા બેટા, એક દીકરો તારી માંગણીનો અને બીજો દીકરો મારી પાવાની દેવીની મોજનો. એક તે માંગ્યો ને તારી માંગણીનો અને બીજો દીકરો મારી કારુડીની મોજનો. અને બેટા 9 મહિના 13 દાડાનો સમય થાય અને જો એક નાયરે જો બે દીકરા દઉં ને તો માનજે મેં કારુડીએ દીધા હોય. બેટા એ દેવી દીએ ને, દેવી દીકરા દીએ ને હીરા જેવા દીએ ભાઈ. હા, એના પ્રકાશ પડે જગતમાં, એના પ્રકાશ પડે, એનું અજવાળું પડે, દેવીના દીધેલા હોય. 100 મહિને 100 મહિને જામીન ગોતવા પડે ને, એ માની લેવાનું આપણા પાપ કરી દીધા છે. દેવી દીકરા દીએ હીરા જેવા દીએ. બેટા દીકરા તો 9 મહિના 13 દીએ દે, પણ એના નામ હું કારુડી આજ દેતી જાઉં. દેવી દીએ ને નામાધારી દીએ. બેટા મોટો દીકરો દઉં એનું નામ સુભાષ રાખજી. બેટા મોટો દીકરો દઉં એનું નામ સુભાષ રાખજી, અને જે બીજો નાનો દીકરો દઉં ને એનું નામ બાળવો રાખજી. બાળવો, બાળવો. મારી બાવાની રાણી મંગળા નારદની દેવી, બાળવાના પુકારની દેવી, રાણી પાર્વતીના પુકારની દેવી, રાજા સુરભજના લિયા હોમની દેવી.
મારી નાથ દેવી બોલી કોઈ દી બીજું બોલે નહીં, બોલે નહીં. આહા, સતીના શબ્દ કોઈ દી જાય નહીં. હું તો મારી નાયતને ઈ કહું છું, દેવી કોઈ દી બોલીને બીજું ન બોલે અને સતીના શબ્દ કોઈ દી જાય નહીં. કારણ કે આ તો માં છે, દેવી કહેવાય, શક્તિ કહેવાય. પણ તમને દાખલા દઉં કે આ ભારતની માલિપા સૌરાષ્ટ્રની અંદર એક સતી નારી બોલી છે ને એના શબ્દ નથી ગયા. એક સતી નારી બોલે ને એના શબ્દ ન જાતા હોય તો દેવીના શબ્દ જાય. આમાં ઘણાને એમ થાય કે સતી નારી બોલીને પારી દીધું, દાખલા છે. કોક જુનાગઢ જઈ અને જોઈજો, હજારો મણની શિલા એમને ટીંગાય છે એક પંજા ઉપર. ત્યાં રાણક દેવી હાસુ કાકા એમ હાથ દેવા નતા આવ્યા. હા, પણ જઈએ સોલંકીઓની ફોજ આવીને રા ખેંગાર મરાણા ને, જુનાગઢના રાજા રા ખેંગાર ઈ મરાઈ ગયા, જેનું ધડથી મસ્તક કપાઈ ગયું. અને તઈએ જુનાગઢના કિલ્લા માથે ઊભા ઊભા ઈ રાણક દેવી સતી બોલ્યા હતા. આમ ગયા કરવા સામે જોયું, મુખમાંથી નીકળી ગયો, હરાપ નીકળી ગયો. પણ ઊંચો ગઢ ગિરનાર, અરે તું તો વાદળથી વાતું કરે, થી વાતું કરે, પણ મરતા ઈ મરતા દીઠારા ખેંગાર ને એ તું ખરડીને ખાંગો કાનો પડે. હા, ઊંચો ને ગઢ ગિરનાર વાદળ થકી વાતું કરે, પણ મરતા જોતા રા ખેંગાર ને તું ખરડીને ખાંગો કાનો પડે. મુખમાંથી આજે આ શબ્દ નીકળો ને આખો જુનાગઢ ડુંગર દહાણો. ખાલી શબ્દ પડ્યો ત્યાં ડુંગર દહાવા માંડ્યો. અને પછી કિલ્લા ઉપર ઊભા ઊભા વિચાર થયો કે ઓહો, ધણી તો મારો ગયો છે, આનો શું વાંક? અને જો આ ગિરનાર છે એ ખરડીને ખાંગો થઈ જાય ને તો જુનાગઢની જાત્રા મટી જાહે. અને તઈએ ઊભા ઊભા અહીંયા આમ પંજો કર્યો ત્યાં મેલમાંથી, રે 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 માયલા ઓધા, અરે ઈ તો ભાંગશે ગયા ભવનાથનો મેળો.
હવે અહીંયા ઉભા ઉભા આમ ખાલી હાથ લાંબો કર્યો, માં હજારો મણની શિલા અટકી ગઈ. આ કોઈ ખાલખોલ વાત છે? મર્દ કા બોલ, મર્દ કા તોલ ઉનકા બોલ. મર્દ માણસ એ કેમ ખબર પડે? એના બોલ ઉપર ખબર પડે. હાંજે શું વાત કરે ને હવારે શું વાત કરે એની જગતમાં નામ નો રહે. કદાચ એને માથા કપાઈ જાય તો ભલે કપાઈ જાય, પણ બોલીને બીજું બોલાય નહીં. ઈ મિત્રો ગઢ પાવાની દેવીએ કીધું કે બેટા એક નહીં એક નાઈને બે દઈશ. એકનું નામ સુભાષ રાખજે, નાનો દીકરો દઉં ને એનું નામ બાળો રાખજે, અને બે દઉં છું એનું કારણ છે બેટા શું? મોટો દીકરો તારો રાજ ભોગવે. બેટા મોટો દીકરો છે ને આ રાજ ભોગવશી, અને નાનો દીકરો બાળો રહ્યો ને મારી ભક્તિ કરશે. મારી નાય દેવીએ કીધું તો એમ 9 મહિના 13 દાડાનો સમય થયો. રાણી મંગળાની આ દૂધના ફીણ જેવા બે કુંવરો. પછી તો દિન ગણતા માસ ગયા વરહે આતરિયા, સમયને જાતા વાર નો લાગે. બાળો હતો 100 મહિનાનો થયો ભાઈ, પણ 100 મહિનાનો બાળો ઘોડિયાની માલિકા હાવલા કરતો હતો. ઘોડિયાની માલિકા હાવલા કરતો હતો. પાવાની દેવી પાવાના ડુંગર માથેથી જોડો, બા મારા બાળવા તને જાજી ખમા બેટા. તો એ પાવાની દેવીને એમ થયું કે લાવને રાણી મંગળા પાસે જાવ અને બાળો ઘડીક વાર રમાડવા માંગુ. અને 80 વર્ષની ડોહરની બની રંગ મેલની માલિકા રાણી મંગળા પાસે જઈને ગઢ પાવાની દેવીએ કીધું, શું કીધું? અરે દેને રાણી માને બાળો રાજા, દેને રાણી માને બાળો રાજા. અરે દેને રાણી માને બાળો રાજા, દેને રાણી માને બાળો રાજા. જય જામફરવારી મેલડી, જય જામફરવારી મેલડી, જય જામફરવારી મેલડી.
મારી ઉગમણા રથ જોડો, મારી ઉગમણા રથ જોડો. એ માન્યા બાળો પૈણા જાવું રે, મારે બાળો પૈણા જાવું. આ સવજીભાઈ એ બાળાના નારિયેલ કિલો રે માં, બાળાના નારિયેલ કિલો રે માં. અને તઈ ગઢ પાવાની દેવી બાળાને રમાડે છે. પણ ભાઈ આ તો 100 મહિનાનો બાળો, 100 મહિનાનું છોકરું એને શું ખબર પડે? તે બાળો રોવા માંડ્યો. તો એ પાવાની દેવીએ કીધું, સાનો રે ને રે બાલુડા, સાનો રે ને રે બાલુડા, એ હાલા ગાવરે હું કારુડી રે, હાલા ગાવરે હું કારુડી. ભાઈ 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 ભાઈ, જય હો જય હો જય હો. સરકારી ભાઈ ભાઈ.